સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આંગણે બધાનું હાર્દિક સ્વાગત છે. આજની પ્રસાદી રાજુભાઈ ભુવા અને રમેશભાઈ વરસાણી
હું તો મદદમાં આવ્યો છું.
થોરડીથી, ભલે ને મદદ કરવી ને એ મોટી સેવા છે. એટલે વારંવાર રમેશભાઈ અને એમના ગ્રુપ સર્કલનું થોરડી ગામનું અન્નક્ષેત્રની પ્રસાદી હોય જ છે અમરધામ આશ્રમે. એટલે સમગ્ર સાથી પરિવાર વતી એમનો ખૂબ ખૂબ આભાર. અમરમાં એમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને આવા જ સેવાના કાર્ય કરતા રહે. હા, જો બેન આવ્યા છે આશ્રમે, એટલે હવે નત નવું બધું ભેગું કરશે. કંચનબેન, જય મા અમર કરી દો બધાને. ચલો, જય મા અમર. ચલો, આ બાજુ પોરબંદર જવાની જોર શોરમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
ઓમાંથી ઈટું મૂકી દીધું,
નાની માં ને ઢીંગલી બેન બે રમે છે. ચક્કી,
મૂકી દીધું.
એ ચક્કી, આ બાજુ બટા તમે શું કરો છો?
હે, અમે પોરબંદર જવાની તૈયારી કરીએ.
બહુ બેટા શું પડી નો જતા, પડી નો જતા, આ બાજુ આવતા રહ્યો.
અમે પોરબંદર જવાની તૈયારી કરીએ છીએ.
અમે એવી તૈયારી કરીએ છીએ કે આજ તો કાયદેસર મોટા વહુનો નાના વહુનો બેનો ગરબો લેવાનો હતો, પણ દયા ખાઈ લીધી કે જતું કરી દઈએ, ચલો જતું કરવામાં મજા છે એમ.
આહા, એ સારું કર્યું.
પ્રભુજી લેવા જવાના હતા અને આપણા મોટા ભાભી તારા બધું ભૂલી ગયા હતા, ડોલ ડબલા અને સાબુ શેમ્પુ ને એવું. નાના વહુ આવી ગયા છે એટલે નાના વહુનું પણ સ્વાગત છે.
ઝાખું પડી ગયો, ઝાખો કેમેરો મારી બાજુ કેમેરો ઝાખો. હા, હવે બરોબર આવ્યો.
તું ભાઈ રૂપાળો જ છો, બધાને ખબર જ છે. એટલે અમારા વહુ બટા આવતા વેત કામે લાગી ગયા છે, એટલે એમના મમ્મીને જાણ થાય કે તમે તમારી દીકરીની ચિંતા ન કરતા, સહી સલામત સાસરે પૂગી ગયા છે અને લેરમાં છે બટા. આમ યાદ નથી આવતી ને પિયરની?
ના રે ના, ના રે ના, સારું કાંઈ ના ઘટે એવું.
હે, હારું હારું છે ને, કાંઈ ન ઘટે એવું.
આમાંથી કેટલા? ત્રણે ત્રણ બાચકા નાખ દો, બે ઓલા બ્લેન્કેટ
સરસ. ચલો, સાથી પરિવારની સમગ્ર ટીમ આવતીકાલે પોરબંદરમાં પ્રભુજીને લેવા માટે.
ભાઈને લઈને જવા જ દે. ઓલું તો હે.
અને આ બાજુ છે એ અમારા અન્નક્ષેત્રના અડધી રાત 24 કલાક કામ કરવા વાળા એવા મુકેશભાઈ ને પ્રજ્ઞાબેન કીટ ભરી રહ્યા છે, કારણ કે આપણે જ્યાં જઈએ ત્યાં કરિયાણાની કીટ, જરૂરી કપડાં, નવડાવવા ધોવડાવવાનો સામાન અને સાથે સાથે ઓઢવાની વસ્તુ બધી ભેગી લઈને નીકળીએ, એટલે જ્યાં જ્યાં જેવી જરૂરિયાત હોય ત્યાં અપાઈ જાય.
હવે મોટું
આ બાજુ છે એ ભાઈ આજે બનાવવાના છે સૂકી ભાજી, દહીં અને થેપલા.
રાજુભાઈ કારીગર તો છે.
ના ભાઈ, ના. કાયમ કાયમ તમારું એક જોવો જો હાંજે.
લોટ એને બાંધ્યો હતો.
વિડીયો એમ જોવો એમ જ ને.
કાંઈ ઘરના બહુ શોખ હતો, આવું હતું, પણ મારે કેવું હવે એમ નતું તોય ભગત પણ આવું પીડું
હા
એમ વ્યવહારિક
હા, પણ સારું ને, હવાઈ ગયું ને.
આવે જ છે.
તારીખ લીધી હોય શું થાય?
અમે દર વર્ષે 4 વર્ષ ભેગા હોઈએ જ અમે.
હા એમ.
એટલે એમાં શું થયું કે હાંજે બે એમ બાયથા.
લે લે, અરે અરે,
એ કે મારી બેન આવશે, મેં મારી બેન આવે, તમારી બેન આવે.
હા એમ બે માંથી એકેય ન આવ્યો, બે એકલા આવવું પડ્યું ને.
તો તમે એકલા ને હું એકલો.
હા સરસ સરસ. ચલો આ બાજુ જો, એને ક્યાં એને ગલુડિયા હોય કઈ જોતું નથી, ખાવા પીવાનું કઈ નથી જોતું.
એને ઠંડી લાગે.
ઠંડી લાગે છે, લાંબુ છે હવે મારું.
રામલું છે. કાલે ઓલી રીલ બનાવી હતી, કેવી હતી કે બધાને કે ભાઈ પેજને ફોલો કરી દેજો લાડોબેનના અને કોમેડી રીલને શેર કરજો, કારણ કે એક્ટિંગ ગર્લ છે એ થોડીક એક્ટિંગો શીખે છે, ધીમે ધીમે હોપ્સ આવડી જશે. નહીં બોલાવું. એક રિહામણા વાળું હજી રિહામણે છે. કેમ છે તમને બા?
સારું છે, બહુ સારું છે, બહુ સારું છે.
સારું છે ને? બહુ સારું છે. તો થોડાક દીમાં તો તમને હાલતા કરી દેવા છે, પગ નવો ફિટ કરાવીને. કરાવો છે ને પગ ફિટ? હે, અમેરિકાથી ધનજીભાઈએ કીધું છે કે બાને પગ ફિટ કરવાનો જે કંઈ પણ ખર્ચો થશે એ હું આપીશ. એટલે એક દિવસ ડૉક્ટરને બતાવી અને આપણે ચેક કરાવી લઈએ.
હા, એમાં આવતા હતા ને.
હો પ્રભુજી, જે બા આવ્યા છે, બા તમારું નામ ભાવના બા ને?
મમ્મી મોજા લેકા ભાવનાબેન.
ભાવના બા ને?
ભાવનાબેન.
હા હા, ભાવના બાને એક પગ નથી, એટલે અમેરિકાથી ધનજીભાઈ આપણને કીધું છે કે ભાઈ એમને પગ ફિટ કરાવવાનો જે કંઈ પણ આધુનિક ટેકનોલોજી સાથે જે કંઈ પણ ફિટમેન્ટ, જે કંઈ પણ ફિટિંગ કરશો એનો જે કંઈ પણ ચાર્જ થશે એ હું પે કરી દઈશ. એટલે આપણે ટૂંક ટાઈમમાં એમની ડૉક્ટરી વિઝિટ કરાવી અને ચેક કરાવી લઈએ. હું છે મોજે મોજ ને, મસ્ત લાગો છો તમે તો. આ ટી શર્ટ કિરણબેને મોકલાવ્યા છે બધા માટે. હા, નવા ટી શર્ટ ને નવા ટ્રેક મસ્ત લાગે છે ને. હવે પછી સરસ. ચલો કિરણબેનનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર, પ્રભુજી માટે ખૂબ બધા ટ્રેક અને ટી શર્ટ મોકલા છે.
તું મને જવાબ દે.
જવાબ નથી દેવા જો, બાધોકડા બાંધતા બાંધતા આવે છે મારે.
હું કામ લઈ આવી છું? મને એ જવાબ દે.
હું અહીંયા જ રાખવાના છે, ન બોલતા, પણ ન બોલતા ને.
મને આશ્રમમાં તું હું કામ લઈ આવી? હું તારા હું કોઈ દી નહીં બોલું, કોઈ દી એટલે કોઈ દી નહીં. તારમાં શ્રેષ્ઠ તૂટી ગયો.
આ ભલે તૂટી ગયો.
હું તને ઓળખતી, તું મને નથી ઓળખતી. તું મને હું કામ બોલાવ?
હા હું નથી, હું ક્યાં બોલાવું, તમે મને બોલાવો છો.
તું મને બોલાયમાં જા, તું મને બોલાયમાં. તું મને આશ્રમમાં હું કામ લઈ આવી ફોલવાળીને?
અહીંયા જ રાખવાના છે, પણ ન બોલતા.
હું તો અહીંયા કોઈ દી નહીં બોલું.
ખાટલે બે જાઓ, નહીં આવું.
તું મારા ખાટલા ન આવતી, હું તારા ઓઠ નહીં અડું.
હા ન અડતા,
બે તાર મારી તું ગમ્યા મજા ગમ્યા જા, તાર બાન લઈ જા, મારે ક્યાંય નથી આવું, તાર ઘરે નથી આવું.
હા નહીં લઈ જાઓ, ન આવતા.
મારા ખાટલા આવતી નહીં, માં બોલતી ના.
પણ હું ક્યાં બોલું, તમે આવ્યા દોડીને.
મારા ખાટલા એટલું આવતી નહીં.
આ નવું ટી શર્ટ કોણ લઈ આવ્યું?
તું મારા ખાટલા આવતી ને હું તો ઠપ્પા દઈ દઈશ.
ઓહો હો હો, ભાઈરે ખારા થઈ ગયા.
બોલ આવતી નહીં મને આજ પછી તું. હા, આજ પછી તું મને બોલાવતી નહીં.
જો કોઈ દી નો બોલાવ,
બસ, તારો મારો રિશ્તો તૂટી ગયો.
તૂટી ગયો.
હા, જા, તું તારા રસ્તે, હું મારા રસ્તે, જા. કોઈ દી બોલતી ને આજ પછી મને બોલાવતી નહીં હો, હું તને કહી દઉં છું.
શું કે છે? શું કે દક્ષાબા? દક્ષાબા શું કે? જો દક્ષાબા શું કે જોઈ લે.
તું મને કોઈ દી બોલાવતી નહીં. આજ પછી મને કોઈ દી બોલાવતી નહીં કે મને દગો કરીને ફોલવાની લઈ આવી છો.
શું કે દક્ષાબા? એમ કે છે તમારે અહીંયા જ રહેવાનું છે.
તો તું મારી હારે બોલતી નહીં કોઈ દી આજ પછી. તારે મારે કાંઈ સંબંધ નથી.
નહીં બોલો, આ કાંઈ નહીં, હાલો નહીં બોલો, આ નહીં બોલો, હાલો આ નહીં બોલો, નહીં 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 બોલો, હાલો
કોઈ દી ના બોલું, મને બોલાવતી નહીં જા. નથી આવું ના. કાંઈ ના નું આમ કઈ પડવાય નથી આવું તારા મેલું.
આઈશાલા આ નો આવતા કાંઈ નહીં.
તો મને મને નથી ગમતું આજ તમે મને ધોરાથી મૂકી જાય.
પણ ન ગમતું હોય તો અહીંયા જ રહેવું. ના, હું નહીં મૂકવા આવું રોડ ઉપર, ભલે રોવો. બસ હાલો, બસ બસ બસ. એ આ ટી શર્ટ કોણ લઈ આવ્યું? એમની આ નવું, એમની આપણે બેને મેચિંગ મેચિંગ ટી શર્ટ થઈ ગયું, જોઈ લે. પણ આ મારે હામું તો જોવો. હું રોડ ઉપર મૂકવા નહીં આવું, નહીં તો બે હું ન ગમતું હોય તો રસોડામાં જવાય, અહીંયા આટો મરાય. રોડ ઉપર તો મૂકવા નહીં જ આવું, કાંઈ ન બોલાવતા. રોડ ઉપર મૂકવા નહીં જ આવું કોઈ સંજોગોમાં. તમે ગમે એ કરશો તોય નહીં આવું રોડ ઉપર મૂકવા. હા, એવું કાંઈ નહીં, હાલો વાત પૂરી કરો, બાકી રોડ ઉપર મૂકવા નહીં આવીએ.
તારા મારા રિશ્તા તૂટી ગયો.
એ ચકુલી જટકા બને રોડ ઉપર જવું છે, જવાય કોઈ દિવસ?
મને બોલાવજે ને.
ન બોલાવું. પણ ટી શર્ટ બહુ સારું લાગે હો બા તમને. આખી બાઈનું મારા જેવા ગ્રે કલરનું ટી શર્ટ કોણ લઈ આવ્યું? હે, બે બેન થાકી ગયા હોય તો આટો મરાય, હવે તો પગે આવી ગયા છે. ધોરાજી જવું, રોડ ઉપર રખડવું છે, પણ એને શાંતિથી થોડોક ઓલો ભરાણું છે, કારણ કે હમણાં ફરી લીધું બહુ અને હવે પાછો હોલ્ડ આવી ગયો. કેની? હા, ક્યા કરતા હે?
বসে থাকে বাবা করে ভাই কিসে কথা বললি?
ऐसा कर रहे।
হ্যাঁ, কিসে কথা বললি শুনলাম।
પરબના પીર, પરબના પીર, શરદી થઈ ગઈ, શરદી, શરદી જામ હો ગઈ.
હજી કાં છે, હજી કાં છે? ના ના, નથી બોલવું તારા. હું એવું કે ખબર કે તારી છોકરીને હાથમાં
હા, મારા બાની દુઆ છે મારા ઉપર, ઢગલો બંધ દો છો એટલે તો.
નથી જતી તું. હે, મારી દીકરી કોઈ દી દુખી નહીં થાય. જા, દુખી કોઈ દી જિંદગીમાં નહીં થાય.
હે, તમે હોય તો થોડી હું દુખી થાઉં.
હું સવારે જાઉં છું.
હા, જઈ આવજો.
1,15,000 થયા, નક્કી કરી નાખ.
હા, કરી નાખજો માં.
મારી દીકરી કોઈ વસ્તુ રાખી
ના, તમારાથી મને કોઈ નથી ને વધારે.
અહીંયા ઓલો દાંત બહુ કાઢે જો ઓલા.
હમણાં હું એને ખીજાવ, કોઈ કઈ ના દાંત કાઢે હો.
હા, હું લઈ આવી એને કહેતો
એ રમકડા જો, નાની ને રમકડા દ્યો. ચકાવ. અમાર ચકલા એટલા બધા થઈ ગયા અને નાની એટલા બધા થઈ ગયા.
એ કહી દે, નહીં દે થોડી.
હા, બાબુ રમાડો એને બાબુને.
એ શોભના, બે ને તને નહીં બોલે.
એ નાનીને રમકડા દે પિયુ, નાનીને રમકડા દે.
મારે કેવા દડા ને કેવા છે? તાર દડા જોઈ છે?
હા,
દડા જોઈ છે?
આજે શશીદેવી ખુશ ખુશ છે, પિયુ આવી ગઈ એટલે.
જોવા દે, મને લઈ લેવું.
કા
ये वो दिन रात रो रहा 2 दिन रात रात भर रोए।
વો હેર ઓઇલ કર લો.
पूछ लीजिए मुझे, बूढ़ी से बूढ़ी से पूछ लीजिए।
હા, હેર ઓઇલ કર લો, ચલો હેર ઓઇલ કર લો.
2 दिन रोए हैं, सबको तो खून निकल रहा है सब।
હા, હો જાયગા. અચ્છા,
वो सब आया था, वो निर्भय के बेटा सब आया था खिलाने।
એની પાસે રાખીએ છીએ તો ધૂળ ધમાહા થાય છે અને લઈ જઈએ છીએ તો એમ થાય કે ક્યારેક ક્યારેક એને એની મમ્મીની જરૂર પડે એમ.
એ નહીં, હરમણી રસ્તે જાય આપણે
વાહ, આ નાના વહુ જો ગાડી ઉપર
2-2.5 કિલોમીટર.
ધાર ગયું.
બેઠા છે.
હા, આ નવી છોડે આવી આ.
હાકો, હા, તો હાકો હાકો, હા હાકો, આમ થોડેક હાકીને દેખાડો.
હમણાં અમદાવાદ ગયો તો ને ત્યાંથી લઈ આવ્યો. હું આ તૂટી જાય પાયા બાયા બધું.
એ કે નવી ગાડી લીધી, બહુ સારું કીધું લીધી હોય તો.
તઈ નહોતી મળી ને,
કેમ પણ સાથી પરિવારનો આનંદ કેમ છે?
તઈ નહોતી મળી ને,
હા, ના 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 નો.
હે,
હા, તઈ નહોતો વારો આવ્યો.
હમણાં અમદાવાદ ગયો ને ત્યાં છોડાઈ આવ્યો નવી.
સાથી પરિવાર મોટો પરિવાર એમ.
હા,
એક બેટા બોલો, આવું હારું કોનું હોય?
મમ્મા, નાનો.
એટલું સુખ કોને હોય?
જોજી હા મારે.
વહુ પિયર ગયા તા ને વહોરી ગયા જો.
હા,
ઓહો, બહુ ઓહરી ગયા.
મમ્મી, અહીંયા જો નાનું પરિવાર તાપ છે
થઈ ગયા.
હા, હું છે આમ ભાઈ, પેટી લઈ આવવાની ને પેટી બે દી લઈ આવું હવે.
કે.
અંબાઈને જાગની ચાલુ કરાવી દેવી.
અલા આમ ભાઈ ભજન ને પેટી બેટી જ આવે, જોર ધબધબાટી બોલાવે.
મેં જોયું જોયું લાઈવ જોતો તો
કેવી કેવા રાહો.
હા,
ગાડી આ તો ઉલરી એની અંબાઈ.
સરસ. ચલો હવે અમે જઈએ નવા આશ્રમે અને પોરબંદર જવાની તૈયારી કરીએ.
બાબુ.
મળશું ફરીથી નવા વ્લોગમાં. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.